નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જે.પી. રોડ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં થયેલ અનડીટેકટ ગુનાના ખૂનના ગુનાનો ભેદ ગણતરીના સમયમાં ઉકેલી આરોપીને પકડી પાડતી જે.પી. રોડ પોલીસ ટીમ. તારીખ છઠ્ઠી એપ્રિલ બે હજાર પચીસના સમય આઠ વાગીને બાવીસ મિનિટ પર વડોદરા શહેર કંટ્રોલ રૂમ તરફથી પોલીસ સ્ટેશન ખાતે એક વર્ધી મળેલ છે. વર્ધીમાં હકીકત એવી હતી કે આ વખતે મોહસિનભાઈ શેખ નાઓએ જાણ કરી કે તાંદલજા કિસ્મત ચોકડી એકતા નગર ખાતે મારા બહેન તસ્લીમા બાનો ઉંમર વર્ષ આડત્રીસ મરણ ગયેલ. બહેનનો ભાઈ જણાવે છે કે સાસરીવાળા કહે છે કે એટેક આવેલ છે, પરંતુ મારી બહેનના ગળાના ભાગે વાગેલાના નિશાન હોય શંકા જતા પોલીસ મોકલી આપશો વગેરે મતલબની વર્દી મળતા તાત્કાલિક police inspector S M Sagar તથા પોલીસ સ્ટાફના માણસો વર્દીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા એક બહેન નામે તસ્લીમા બાનુ ઉંમર વર્ષ આડત્રીસ નાઓ મરણ ગયેલ હાલતમાં હોય, જેઓના ગળાના ભાગે રાતાશ પડતા નિશાન હોય, જે મરણ બાબતે શંકા જતા મરણ જનારના પિતા જમાલુદ્દીન ફકીર મહમ્મદ બેરાતીભાઈ શેખ નાઓની જાહેરાત હકીકત લઈને આધારે જે.પી. રોડ પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોત ભારતીય નાગરિક સંહિતાની કલમ એકસો ચોરાણું મુજબની રજીસ્ટર કરવામાં આવેલ છે. અકસ્માત મોત આધારે મરણ જનારના લાશની પોસ્ટમોર્ટમ તપાસ કરવા પોલીસ ઇન્સ્પેક્ટર તરફથી સૂચના મળતા પોલીસ સ્ટાફના માણસો દ્વારા બનાવટી જગ્યાની આજુબાજુના નિવેદનો લેવામાં આવ્યા અને બનાવવાળી જગ્યાના અને આજુબાજુના સીસીટીવી ફૂટેજ જોવાની કામગીરી કરવામાં આવી. પોલીસ સ્ટાફના માણસોએ પોતાના અંગત હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી તપાસ કરતા આ બનાવ બાબતે મરણ જનારનો પતિ શંકાના દાયરામાં હોય, જેથી મરણ જનારના પતિને પોલીસ સ્ટાફના માણસો દ્વારા પૂછપરછ કરતા કોઈ ફળદાયક હકીકત જણાવેલ ન હતી. જેથી પોલીસ સ્ટાફના માણસોએ યુક્તિ પ્રયુક્તિથી વિશ્વાસમાં લઈ સઘન પૂછપરછ કરતા મરણ જનારનો પતિ તૂટી પડતા પોતે જણાવેલ કે પોતાના પત્નીની અન્ય ઈસમ સાથે પ્રેમ સંબંધ હોય, પોતાની પત્નીને અવારનવાર તે ઈસમને ભૂલી જવા જણાવતા તે તેના પ્રેમીને ભૂલતી ન હોય અને જણાવતી ન હોય કે વો મેરે દિલ દિમાગ મેં સે નિકલતા નહીં હૈ એવું કહેતા તારીખ છઠ્ઠી એપ્રિલ બે હજાર પચીસના બપોરના આશરે સાડા ત્રણ વાગ્યાના અરસામાં તેના ઘરે એકતાનગર મકાન નંબર ચાર ખાતે તેની પત્ની નાઓએ પહેરેલ ડ્રેસનો દુપટ્ટો બાજુમાં પડેલ હોય તે દુપટ્ટો તેના પતિનાએ લઈને તેની પત્નીના ગળાના ભાગે નાખી તે દુપટ્ટાનો એક આંટો ગળામાં ફેરવી દુપટ્ટો જોરથી ખેંચી તેની પત્ની બૂમાબૂમ કરવા જતા ત્યાં બાજુમાં પડેલ તકિયું લઈ તેની પત્નીના મોઢાના ભાગે મૂકી તેના ઉપર મરણ જનારના પતિ નાઓએ તેના જમણો પગ મૂકીને તેના ગળામાં નાખેલ દુપટ્ટો ફરીથી જોરથી ખેંચેલ અને આશરે દસેક મિનિટ જેટલો સમય તે દુપટ્ટો મરણ જનારના પતિનાઓએ જોરથી ખેંચી રાખી પોતાની પત્નીનું મોત નિપજાવેલ હોવાની હકીકત જણાઈ આવેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. આરોપીનું નામ જાવેદ વાહિદભાઈ મંસૂરી, ઉંમર વર્ષ બેતાલીસ, રહેઠાણ મકાન નંબર ચાર, એકતાનગર, તાંદલજા, કિસ્મત ચોકડી, વડોદરા શહેર.